જય દ્વારકાધીશ મિત્રો, કેમ છે બધા મજામાં? ને આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય છે. તો મિત્રો, આજે એને હું વાડીએ આવ્યો તો પાણી વારવા. આપણે આ કપાસ દેખાય તમને? કપાસમાં પાણી વારવા આવ્યો તો મને કેટલા દી પછી આવ્યો નથી. અમે હાલો ને આપણે પાણી પાણી વારતા આવીને. અમે કાલે વરસાદ પડ્યો હતો થોડો ઘણો, પણ એનાથી કાંઈ થાય નહીં, ફરક બહુ ઝાઝો પડે નહીં. એટલે આપણે છે ને આપણે થોડાક નાકા બાકી હતા, ત્રણ ચાર નાકા બાકી હતા. તો હાલો આપણે એ પાણી વાર લે પછી કમ્પ્લીટ કરી. અને મિત્રો, આજના બ્લોગમાં તમે બન્યા રહેજો, કેમ કે આજનો બ્લોગ તમને ઇન્ટરેસ્ટિંગ અને બહુ મજા આવે એવો બ્લોગ બનાવીશ તમને. તમે ખાલી તમે જોતા જાજો, એટલે તમે ખાલી બ્લોગમાં રહો ને એટલે તમને બહુ મજા આવશે. તો હાલો તમે બ્લોગ તમે કન્ટિન્યુ જોવો ને હું તો તો મિત્રો, આપણે એને ઘણા દિવસ પછી એને આપણે વાડીએ આવ્યા હતા, આપણે કપાસમાં આપણે પાણી વાળવા આવ્યા હતા. તમે જોઈ શકો છો આપણો કપાસ. જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં? ને આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય છે. તો મિત્રો, અત્યારે છે ને હું વાડીએ આવ્યો તો વાડીએ છે ને આપણે આ બધું કપાસ તમને દેખાય કપાસ, આપણે કપાસમાં પાણી વારવા આવ્યો હતો. તો આપણે ત્રણ ચાર દિવસથી આપણે એને પાણી કપાસમાં વાર્યું હતું ને આપણે વાડીએ પાછા આવ્યા હતા. તો આપણે એને વાડી પાણી વારવા આવ્યા હતા. તો આજે મિત્રો હાલો ને આપણે બ્લોગ બ્લોગ ઉતારી નાખીએ. તો હાલો આપણે બ્લોગ ઉતારીએ, તમે બ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો, કપાસમાં પાણી ચાલુ કરી દીધું છે. હમણાં એને લાઇટ આવી હતી, હમણાં લગી લાઇટ નથી. તો હમણાં એને કપાસમાં આપણે પાણી ચાલુ કરી દીધું ને પપ્પા ઓલી સાઈડ આપણે પાણી વારે ને આપણે આની કોઈ થોડુંક બ્લોગ શૂટ કરીએ છીએ. તો મિત્રો, અહીંયા ને લાઇટની બહુ રામાયણ છે, કેમ કે આપણે હજી છે ને એક નાખો હજી વાર્યું નહોતું ને કમ્પ્લીટ નહોતું થયું ને એમાં તો લાઇટ વહી ગઈ. તો હવે મિત્રો, અત્યારે છે ને આની કોઈ ભઠ્ઠા આપણી બાજુ આવ્યો તો આપણે ભઠ્ઠા આની કોઈ છે ને યાર એ ભઠ્ઠા આ દેખાય આપણા જ છે આપણે ભઠ્ઠાની. તો તમારે ઈટું જોતી હોય તો મને સંપર્ક કરજો, કમેન્ટ કરજો તમારે જોતી હોય તો. દેખાય તમને આ ભઠ્ઠો ને આપણે આપણો જ છે. અને આ આલી સાઈડ બીજી છે મોરી ઈટું છે, મોરી ઈટું કરીને મોરી ઈટું. તો મિત્રો, અત્યારે તડકો એવો પડે, વાત મૂકી દો રામ. હા, પાણી વાળું પડે એમાં કાંઈ હાલે નહીં, અને પાણી વાળે ધરો આપણે હાલે નહીં.
તો વ્લોગિંગ માટે છે ને સેલ્ફી સ્ટિક છે ને બહુ એટલે બહુ કિંમતી વસ્તુ છે, કેમ કે આનાથી તમે એને ટ્રાયપોડે બનાવી શકો છો, સેલ્ફી સ્ટિકે બનાવી શકો છો, આનાથી તમે ઓટો કંટ્રોલ કરી શકો છો. ને અહીંયા આપણે એને લાઇટ આવે, લાઇટ આવે આપણે રિચાર્જેબલ લાઇટ આવે, આપણે ચાર્જ કરીને આપણે વાપરી શકીએ. તો મિત્રો હમણાં એને હું દુકાને ગયો તો નાસ્તો પાણી ગયો, નાસ્તો પાણી લેવો હતો ને હાલો આપણે નાસ્તો પાણી કરી લઈએ. તો ફાઇનલી મિત્રો એને લાઇટ આવી ગઈ છે ને અત્યારે એને પાણી આપણે વારી, તો આપણે હમણાં ગયા હતા આપણે દુકાને, તો હાલો આપણે હવે પાણી વારી. તો મિત્રો વાછડા પાણી ના બધું, હવે એને આપણે લીમડામાં પાઈ દે પાણી, બીજું શું થાય. તો વાછડાને લીમડાને બેને પાણી પીવડાવી દીધું છે. તો અત્યારના વાગી રહ્યા છે એક. તો હાલો આપણે બે ત્રણ નાકા વાર લઈ પછી આપણે જઈને ડાયરેક્ટ ઘરે. તો મિત્રો તમને મશીન દેખાય ને જે અટાણે એને ઢાકેલું હોય બધું, એટલે આપણે એને આપણે જે આપણે ઈટું બનાવી ઈટું એનો ગારો હોય ને એને ખૂંદવા માટેનો મશીનનો ઉપયોગ કરવામાં આવે છે. તો મિત્રો અત્યારે ફાઇનલી મારે પાછું જવાનું છે વાડીએ, વાડીએ અને મારા કાકાનો છોકરો એને લેવા જવાનું હોય. હાલો આપણે પાછી વાડીએ. અમારા બે ભાઈ એને એને હું લેવા આવ્યો હતો વાડીએ, જ્યાં રહ્યા દેખાય અને હું લેવા આવ્યો હતો ને ઓલો એ કહી દો. હાલો જઈએ આપણે ડાયરેક્ટ ઘરે. તો ફાઇનલી મિત્રો આપણે એને વાડીએથી એને આપણા ભાઈઓને તેડીને આવતા રહીએ છીએ. તો મિત્રો એને આપણે બપોર પછી એને બ્લોગ ના ઉતારી શકીએ, કેમ કે મારે એને એક બહાર જવાનું કારણ થયું હતું એટલે એનો બ્લોગ ના ઉતારી શક્યો. તો અત્યારે વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે, તો અત્યારના વાગી રહ્યા છે છ. તો આ બ્લોગને અહીંયા સુધી રાખીએ આપણે, મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. જય હિન્દ, જય ભારત.
Finally facing it all, fearless.